તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું વિડીયો. તો ખેડૂતો માટે ખુશીના સમાચાર. ઓક્ટોબર 2024 માસમાં થયેલ ભારે વરસાદના કારણે krushi rahat package October 2024 જાહેર કરવામાં આવેલ છે અને જે આ krushi rahat package છે તે મુખ્ય રૂપે છોટાઉદેપુર, અમરેલી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ આમ કુલ 6 જિલ્લાઓમાં કપાસ પાકમાં પ્રાથમિક નુકસાન થયેલ હોય તેવા ખેડૂત મિત્રોને જે આ સહાય છે તે મળવાપાત્ર રહેશે. તો ખેડૂત મિત્રો, જે આ સહાય છે જે કપાસ પાકમાં 33% કે તેથી વધુ નુકસાન ધરાવતા હોય તેવા ખેડૂત ખાતેદારોને આ સહાય છે તે મળવાપાત્ર રહેશે. અને જે સહાય છે એ 1 હેક્ટરની મર્યાદામાં એસડીઆરએફમાંથી મળવાપાત્ર રકમ રૂપિયા છે 8500 અને રાજ્ય બજેટમાંથી જે મળવાપાત્ર રકમ છે તે રૂપિયા 2500. આમ ખેડૂતોને જે કુલ મળવાપાત્ર રકમ છે તે પ્રતિ હેક્ટર 11,000 રૂપિયા જે સહાય છે એ મળવાપાત્ર રહેશે અને તે 2 હેક્ટરની મર્યાદામાં કુલ 22,000 રૂપિયા છે એ સહાય મળવાપાત્ર રહેશે. અને આ કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોએ નિયત અરજીપત્રકના નમૂનામાં ગામ નમૂના નંબર 8, તલાટીનો વાવેતરનો દાખલો અને સાથે ગામ નમૂના નંબર 7/12 એ સિવાય આધાર કાર્ડ, મોબાઈલ નંબર અને bank account number, IFSC code તથા નામ દર્શાવતી બેંક પાસબુક પાનાની નકલ અને સંયુક્ત ખાતાના કિસ્સામાં સંયુક્ત ખાતેદારો પૈકી એક જ ખાતેદારને લાભ અપાય તે અંગેનું અન્ય ખાતેદારોની સહીવાળો ના વાંધા અંગેનો સંમતિપત્ર એટલા આધાર પુરાવા સાથે જે ઓનલાઈન અરજી છે એ તમારે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર વીસી અથવા વીએલઈ મારફત ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે ઓનલાઈન અરજી છે એ તારીખ 14/7/2025થી 28/7/2025 સુધી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી છે એ કરવાની રહેશે.